માણસોનો ઘાટ નીકળે કાલથી. મિત્રો, તો આજે આપણે નવા મહેમાન આવી ગયા છે. મિની ભજીયાનો પ્રોગ્રામ છે આજે, એટલે વેસે છે ભાઈ, તમને ખબર હશે, કહી દઉં છે તમને. એટલે શિકાભાઈ આવી ગયો છે. ચાલો મિત્રો, તો આપણે અત્યારે જો જમીન કાઢીને આવી ગયા છે ઉપર. થોડોક દાંતમાં હલવાઈ ગયું હતું ક્યાંક, થોડોક મીઠો માવો ખાધો કે હોપર બોપર કટકો તે થોડોક દુખતું હતું, તે આવ્યો તો હોપરી કાઢી નાખી છે આપણે મોઢામાંથી હોપાડી. તો અત્યારે તો વાગી ગયા છે, પાછી ઘડિયાળ તો બંધ છે ઉપર, તો અત્યારે વાગી ગયા છે 8. તો હવે અત્યારે ફોન હવે મારા વાઈફને આપું છું, વાત કરવાની હોય ત્યાં એને મમ્મી પપ્પા સાથે વિડીયો કોલિંગમાં આપણે સાક્ષી સાથે વાત કરે એટલે દુકાન કરીશ આપણે. તો આપણે જાણીતા હોય તો અહીંયા આ બધું નીકળતા હોય તેમાં બધું તો આવજો દુકાને, અવશ્ય મુલાકાત લેજો અને મજા આવી જશે. તો ચાલો દોસ્તો, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા દોસ્તો? તમને બધા મજામાં? મજામાં જશો, પણ મજામાં જે ન હોય એ એકાદી કમેન્ટ ઠોકી દેજો અને હું મજામાં છું. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને મારું નામ છે A K Rathod. તો અત્યારે આપણે નવા બ્લોગની ચાલુ કરી દીધો છે નવો બ્લોગ. મસ્ત રીતે નવા બહુ કપડાં પહેર્યા નથી, જૂના કપડાં છે. અને કાલ તો તમને ખબર છે આઠમ હતી, આઠમમાં મજા આવી ગઈ, ડિસ્કો બિસ્કો કર્યો હતો અને જોરદારની મજા આવી ગઈ છે. એમાં પાછો એક ધારો વરસાદ વરસાદ કે મારું કામ કરું હું જાણો તો હું તો બે નહીં 4 દિવસથી એક ધારો વરસાદ પડે ઝીણો ઝીણો, બહુ ફાસ્ટ નહીં થતો, બહુ ધીમો નહીં થતો, તો માઇન્ડ થોડોક કોરો થાય તો ગાળો કરી નાખે, એટલો વરસાદ આવે છે. અને હજી ચાલુ જ છે એક ધારો. હજી આજ તો 27 તારીખ છે, એટલે 27 તારીખનો રેડ ઝોન, એટલે રેડ લાલ ઝોન છે અત્યારે, એટલે ફૂલે ફૂલ ગુજરાતમાં આગાહી છે વરસાદની, એટલે બહુ વરસાદ પડશે. તો ચાલો હવે આપણે નીચે જઈને નાસ્તો કરીને પછી દુકાન જઈએ, દુકાને માવા વાળવાના છે તો માવા વાળી દેવી. એ પહેલાં આપણે બાને લઈ જવાના છે મહાદેવના મંદિરે, આપણે અહીંયા ગામમાં છે ભોળાનાથના દર્શન કરવા, તો આપણે જઈશું. તો ચાલો અત્યારે જઈએ નીચે હવે દર્શન બસ. ચાલો મિત્રો, તો ઝાઝા સમય પછી હવે નાસ્તો કરવા બેસી ગયો, એટલે નાસ્તો તો રોજ કરું છું, પણ તમને દેખાતો નથી 10-12 દિવસ. તો નાસ્તો કરવા બેસી ગયો. નાસ્તામાં તમને ખબર છે કકડી આપણે ભાખરી આવી ગઈ છે, પછી દૂધ છે ગળ્યું અને દહીંની તીખારી છે. તો એ આવજો તમે નાસ્તો કરવાનો. તમે શું નાસ્તો સવાર પોરમાં કરો છો એ મને એક
अच्छा, ठीक है।
કમેન્ટ કરી દેજો, તો મને જાણ મળે કે આ ભાઈ આપણે નાસ્તો આ સવાર પોરમાં નાસ્તો કરે. તમારો સવાર પોરમાં નાસ્તો ચલો મિત્રો, આપણે આવી ગયા છીએ એટલે વાગી 8ની ઉપર થઈ ગયું છે, એટલે દુકાન આવી ગયા છીએ આપણે. અને ભાઈની તો આવી ગયા છે પહેલેથી. અને પપ્પાએ સવાર પોરમાં દુકાન ખોલી નાખી હતી. અને અત્યારે તો જો
क्यों भाई, क्या हुआ? अभी से पसीना छूट गया?
માણસોનો ઘાટ નીકળે કાલથી.
વહેલા ખોલવાનું.
તો અત્યારે
ટચ થઈ જવાનું, ધંધો કરવો.
મિત્રો, અત્યારે આપણે ગયેલા છે, ભાઈ બેઠો ખુરશી ઉપર, આપણે ઊભા છે બહાર, આ ભાઈ ઊભા બહાર, અહીંયા બેઠા છે મારા મામા અને કંઈક ભગો કરે છે ફોનમાં હરી, ખબર નહીં શું કરે. અને અંદર જો આપણે સીતુભાઈ આવી ગયા છે તઈને છોકરા લઈને અંદર લે પણ લે. મિત્રો, તો આજે આપણે નવા મહેમાન આવી ગયા છે. મિની બ્લોગ એટલે મિની ને અમારી જેમ બ્લોગ બનાવે, પણ એમાં વચમાં એવું છે બહુ ગારણ છે રહેતો એટલે બનાવતો નથી. કેમ ગારણ છે તો બનાવો બનાવ્યા તો ટૂંક સમયમાં એનો બ્લોગ આવી જશે. નામ શું છે? ગોપાલ. ગોપાલ આપા, એને સબસ્ક્રાઈબ કરી દેજો જેમ બને એમ. અને અમે અહીંયા દીદીબેન આવી ગયા છે, સાક્ષીબેન આવી ગયા છે. આવી ગઈ છે દુકાન, આવી ગયા છે સાક્ષીબેન. હે, આવી ગયા છે સાક્ષીબેન. હા, તો અમે બેઠા છીએ ને આપણે આઈડી બનાવે છે, એનો બ્લોગ જોઈજો બધા ગોપાલ આપવાની. કાળા કાળા બહુ એક બીજો ભાઈ બને બનાવે, કોમેડી વિડીયો બનાવે છે, એ તમને પછી કહીશ. અને આ બહુ છે ને એવો એમ છે, કાળા કાળા બનાવે, રોજ નથી બનાવતો. એમ એવું છે, એડિટ કરવાનો ગાળો રહેતો નથી. એવો મોટો બિઝનેસ કરે છે, તમને લાગતું છે નથી કરતો બિઝનેસ. તમને કોઈકમાં નોકરી શેનો બિઝનેસ કરે? બિઝનેસ છે, શેમાં નોકરી શેની છે? એમ સુપરવાઇઝર તમને બધામાં આવે, બિલ્ડિંગ નું કામ કરે, એમાં સમય નથી રહેતો એનો. તો આપણે સમય બહુ છે તો આપણે તો એડિટ કરી નાખીએ. હવે તો આપણે પાસે સમય નહીં રહે બહાર જવાનો, કારણ કે આપણે દુકાન આ ખોલી નાખી છે એટલે જો. ચાલો મિત્રો, તો આપણે અત્યારે જો જમીન કાઢીને આવી ગયા છે ઉપર. થોડોક દાંતમાં હલવાઈ ગયું હતું ક્યાંક, થોડોક
झूठ बोलो, बार बार झूठ बोलो।
મીઠો માવો ખાધો કે હોપર બહુ કટકો તે થોડોક દુખતું હતું, તે આવ્યો તો હોપડી કાઢવા કાઢી નાખી છે આપણે મોઢામાંથી હોપાડી. તો અત્યારે તો વાગી ગયા છે, પાછી ઘડિયાળ તો બંધ છે ઉપર, તો અત્યારે વાગી ગયા છે 8. તો હવે અત્યારે ફોન હવે મારા વાઈફને આપું છું, વાત કરવાની હોય ત્યાં એને મમ્મી પપ્પા સાથે વિડીયો કોલિંગમાં આપણે સાક્ષી સાથે વાત કરે એટલે એને ફોન લઈને જઈશું, પછી લઈ જઈશું ફોન અને પછી વિડીયો એડ કરી નાખીશું. તો અત્યારે તો કાંઈ છે નહીં વાતમાં નવીનમાં, તો તમને ખબર છે દુકાન કરી છે આપણે. તો આપણે જાણીતા હોય તો અહીંયા આ બધું નીકળતા હોય તેમાં બધું તો આવજો દુકાને, અવશ્ય મુલાકાત લેજો અને મજા આવી જશે. તો હાલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે 11, 11 વાગી એટલે આપણે ભજીયાનો પ્રોગ્રામ છે આજે, એટલે વેસે છે ભાઈ, તમને ખબર હશે, કહી દઉં છે તમને, આખી રાત ભજીયા વેચવાનું ચાલુ છે. તો આપણે અહીં તો આવી ગયા છે, બાજુમાં રૂમ છે, દરવાજા ખોલી નાખ્યો, ભજીયા છે અત્યારે. જો અત્યારે શિકાભાઈનો આવી ગયો છે.
ભજીયા ચાલુ છે, અહીં બને છે અત્યારે અને આ બધા લેવા આવ્યા છે અને ઓર્ડર આનો સિગાનો છે. કેમ સિગા? કેટલાનો છે સિગા?
સિગાનો ઓર્ડર છે.
કેટલાનો છે ઓર્ડર?
કેટલાનો ઓર્ડર?
280 નો.
280.
280 નો.
હા.
ભાઈ ભાઈ, પટ્ટી બટ્ટી છે તે આમનો ખાલી કુંભણિયા?
હા, ઉભા રહ્યો ને, ક્યાં?
પટ્ટી, 20ની પટ્ટી.
20ની પટ્ટી.
એટલે આ 300 દેવાના.
300 દેવાના.
અમે તારમાં મૂવી જોઈને આવ્યા છે.
હે?
મૂવી જોયું છે.
કયું મૂવી તો?
સ્ત્રી 2.
કઈ જગ્યાએ?
ઘરે.
હોમ થિયેટરમાં, નાની મિની હોમ થિયેટર.
મિની હોમ.
એવું છે એમ ને?
બ્લોકમાં આવો છો તમે.
તો કાંઈ નહીં, તમે ભજીયા શાકીને કાંઈ કીધું કેવા લાગ્યા છે?
આ દુકાન ભજીયા હારા છે, જો સાખું. મસ્ત છે.
કેવા લાગ્યા?
કિલો કરો છે કેટલા કરવા.
તો ચાલો, તો એ તો ભજીયા એ ખાય છે ને આપણે બસ હવે અમે તો આપણે આવ્યા હતા બધા ભાઈબંધો લેવા ભજીયા ને બધું લેવા હતા. તો ગીધામાં ભજીયા ભર્યા, ગીધામાં છે ભજીયા. તો બે બે આવ્યા છે કિલો લઈને અને આ કાંઈ ખોટી ખોટી ફેશન રીગા થાય છે.
સ્ત્રી પિક્ચર જોયું છે ને એટલે.
એવું છે હે? તો જાય છે ભજીયા લે ને હવે બીક લાગશે. બાજુમાં શમશાન છે અહીંયા. તો હવે આપણે અહીંયા વધારી લેવી ધીમે ધીમે. તો હંજવારી કાઢી નાખી છે. હંજવારી કાઢીને આપણે અહીંયા મૂકી દીધી એટલે બહાર ન કાઢે, એને રાખવાનો હોય, પછી સવારે કાઢી નાખવાની બહાર. તો હવે આ ભજીયા બની જાય છે, એ પૂછી લેવી કેટલું કામકાજ બાકી છે, પછી આપણે ચોટાડી દઈશું. 5-10 મિનિટમાં દુકાન વધારી લઈશું. તો દોસ્તો, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દેજો.